રામ રામ ડાયરાને વેરી વેરી ગુડ વાલી શુભ સવાર, જય માતાજી, જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું બધાનું ફરીવાર આપણા મસ્ત મજાના નવા નવા તાજા તાજા વ્લોગ વિડીયોમાં. અને આજનો આપણો વ્લોગ ક્યાં કણે ચાલુ થાય છે ખબર છે? નથી ખબર? કોઈ વાંધો નહીં, ચેક કરો ગાઈઝ, this is Matruchhaya Welding Works. તો આજનો આપણો વ્લોગ ચાલુ થાય છે માતૃછાયા વેલ્ડિંગ વર્કની માલિપા. અને આ ભાઈએ આપણને હનાળા ધક્કો કરાયો છે ઠેઠ. કેટલી વસ્તુ હાટું ખબર છે? આ જબલામાં દેખાય ને એટલી વસ્તુ હાટું. પણ એ જબલામાં જે વસ્તુ દેખાય ને કેટલાની થઈ છે ને એ તો મને જ ખબર છે. અત્યારના પોરમાં આ વસ્તુ એ આપણને સકડીએ ચડાવી દીધા છે. આમાં છે આપણા મિત્ર નીતેશભાઈનો કલર. આજ આપણે પાછી સનાવાની માલિપા ગ્રાન્ડ એન્ટ્રી લઈ લીધી છે. અને મિત્રની મોજ જોવો, વાહ મિત્ર વાહ. એકલા
મારા બાપુ હતા જ તે વીએ ગયા મહેમાન.
ન્યા ગીત વાગે અને મિત્ર બેઠા બેઠા વેલ્ડિંગ કરે. આવી હરખાઈ કોને હોય ભાઈ. સ્વાગત કરો ગાય ગા, સોડા ને એવું કંઈક મંગાવો, ઓલું બધું બંધ કરો. અને આ કેટલાનું કેમ આવ્યું છે એ ખબર છે?
લાઈન કાકા પૂરું કરી દો.
એટલે હું બંધ કરતો હું, કોપીરાઇટ આવે ને તો આમાં અમે હેરાન થઈ જવી.
એ મહિને.
આવડાને ન ખબર હોય ક્યાંય ગયું. આ ક્યાંય થાય બંધ થાય ને. બોલા હાલતું આપણો માલ છે ને એ હવે આપણી માલગાડીમાં લોડિંગ થવાનું ચાલુ થઈ ગયું છે. રાપુ જાજ્યું નથી, ખાલી ત્રણ જ છે. પણ લેવા હાટું ધક્કો છે ને એ બહુ મોટો. અને વજન એ ભાઈ આમાં છે જોરદાર. એક એક રાપમાં લગભગ 19-20 કિલો જેવો વજન થાય છે. મણની રાપ છે એવું માનો ને.
જાડી જતો જાડી.
જાડે
કેટલી જાડી? આમ 10ની જાડી હો ભાઈ.
હા, પછી પાછળના ભાગમાં સાફ્ટિંગ રહે ને એટલે વજન વધારે છે. તો ગોઠવી દેવી અને ભાગવી. કેમ કે આ છે ને ઉતાવળમાં તે ખાલી ઉતાવળ હોય, એક વધારે ઉતાવળ હોય. અને આપણે જે ઉતાવળ છે ને એ અલ્ટ્રા પ્રો મેક્સ ઉતાવળ છે. તો ભાઈએ સામાન ગોઠવી દીધો છે, ભાઈ બારણા વાંચી દેવી અને નીકળવી. ને આ એક જો ભાઈ આવ્યા બીજા.
વાત કરો છે
બાઈસ આવી ગઈ, મેં આવી. આવો લ્યો ચાલો, હવે તમે ભેલા બેહો અને એમ જવા દેવી. થોડુંક ઉતાવળ વધારે છે એટલે
સોડા સોડા પીવે ને તો કે
એટલી બધી ન હોય,
સોડા તમે બે પીજો, મારે ઉતાવળ છે ખરેખર નહીં ચાલે એવું.
ન હાલે.
એને કે પીવે ને તો હા, પણ
મહેમાન આયા છે ને જવા
એમને એને પૂછ, એને પૂછ આવ્યું ને
હું ક્યાં કહું છું.
પણ આમ કરીને પકડેલ શું જાય?
તો આવે જય માતાજી હો. ચાલો હાલ ઉતાવે છે ને ફૂલ. તો ફિલહાલ અત્યારે મિત્ર લોકો આપણે પૂગી નથી જ્યાં જઈ રહ્યા છીએ ઘરે બપોરો કરવા માટે. એમાં એવું હતું, બનાવાથી આવી અને આપણે ઘણા સફાઈનું થોડુંક કામ હતું, ફિલ્ટરના કાપડને એવું બધું ખોલાવવાનું. કેમ કે રાજકોટ અમારે ઓલા ભણેલા ગણેલા ધોબી બધા શિક્ષકોને એવું બની ગયા છે ને, એ બધા હવે દિવાળીનું વેકેશન કરવા એક બે દિવસમાં આવવાના છે. તો એના સ્વાગતની તૈયારી આપણે આજરી દીધી છે. એક બે માણસો આવી ગયા છે, એક બેનું આપણે ઓનલાઈન બુકિંગ કરાવી દીધું છે, ઓર્ડર કરી દીધો છે. એ બધા અત્યારે શું કહેવાય ઓન the way છે. એક બે દિવસમાં આપણને એની ડિલિવરી મળી જવાની છે. એ બધાનું શું કહેવાય સ્વાગત કરવા હાટું આપણે ફિલ્ટરના કાપડ જેવું ખોલાવવાનું ચાલુ કર્યું છે. જોકે ઘણા આપણે હળગાવી દીધા હતા, પણ ઘણા હજી પડ્યા છે. તો એવું બધું કામકાજ ચાલુ છે. ત્યાંથી અત્યારે હવે ઘરે બપોરો કરવા જાવી છીએ કે પડવી નહીં ને એ જ ધ્યાન રાખજો. માતાજી બધાને સુખી રાખે અને હાજર નરવા રાખે, બહુ વધારે ના કરે એવું મારું માનવું. ફિલહાલ અત્યારે આપણે શ્રી વિછિયા સિટીની માલિપા અને અહીંયા તે સ્પેશિયલ આવ્યા હતા આપણી લક્ઝરિયસ લેમ્બોર્ગિનીને ભોજન કરાવવા માટે. એટલે આવ્યા હતા તો બીજા કામે, બીજા કામે મતલબ કે કંધેવાળિયા સુધી ઘઉં ચોખા લેવા માટે. પણ ઘઉં ચોખા લઈ અને આપણે એક કાંટો રિપેરિંગ કરવાનો હતો, વજન કરવાનો, તો એ કાંટો ભેગો લેતા આવ્યા હતા. એટલે એને મિક્સર રિપેરિંગ કરાવવાનો હતો ને મિક્સર આવ્યા હતા તો ગાડીમાં થોડોક સીએનજી ઓછો થઈ ગયો હતો, તો કીધું વારવારીને ખવડાવી દઈ. તો પ્રેશર સારું હતું ને, તો અત્યારે જો બધી લાઇટો મંડી છે થવા. ઉપલી લાઇટ થોડીક આશી આશી થાય છે, પણ કોઈ વાંધો નહીં. સાંડલો કરાવી નાખ્યો છે 200 ને કેટલાનો? 247 રૂપિયાનો. અને અહીંયા જો હજી એક ગાડી તો આખી સીએનજીની ભરેલી પેન્ડિંગમાં પડી છે. અને હવે આપણે ચડવાનું છે રસ્તે, પણ ટ્રાફિક છે, કોઈ વાંધો નહીં. બધાય પહેલા તમે બધા વ્યા જાઓ ભાઈ, માતાજી તમને બધાને સૂચી રાખે. સૂર્યદીપ પેટ્રોલિયમ એવું કંઈક છે સીએનજીનો પંપ. એટલે હા હા સમજો, આપણે આજે અત્યારે એક વ્યક્તિ છે, એ વ્યક્તિને તમને મળવાનું તો ભૂલાય જ ગયું. એ વ્યક્તિ કોણ છે? તો એ વ્યક્તિ છે ભાઈ, આપણે હમણાં ઘાણાની સાફ સફાઈ ચાલુ છે ને, એની હાટું આપણે રાજકોટથી સ્પેશિયલ 3-4 કારીગર બોલાવ્યા હતા. તો એ કારીગરમાંના એક કારીગર છે એ આપણા મોંઘામાં આવેલા ભણેલા ગણેલા વીઆઈપી કારીગર. તો એ કારીગરમાંના એક કારીગર એટલે આપણા પરમ મિત્ર ભાવુભાઈ કાલ આવી ગયા હતા. તો અમે બે આવ્યા હતા કંજેવાળા ત્યાંથી નીચે. તો પેલા ભાવુભાઈ જય શ્રી કૃષ્ણ સીતારામને એવું જે કઈ કરવું હોય એ કરી નાખો.
રાધે રાધે.
રાધે રાધે. અમારા ભાવુભાઈને રાધે રાધે. તો ભાવુભાઈ આવી ગયા છે અને બે કારીગર જે આપણે મંગાવ્યા છે, એ ઓન the way છે. એ 18 તારીખ સુધીમાં આપણને ડિલિવરી મળી જવાની છે. એ કારીગરના નામ છે આપણે બટુક શેઠ અને અવુભાઈ. બાકી આપણે ઘણા કાકા માસ્તરને રજા પડી ગઈ છે, અમે ત્યાંની રજા પડી ગઈ છે, એટલે એ બધા એના સ્વાગત હાટું 18 તારીખે વેકેશન પડે છે ને, તો એના સ્વાગત હાટું આપણે જે ફિલ્ટરના કાપડની બધું હતું ને એ બધું પલાળી દીધું છે. ટૂંક જ સમયમાં એ બધા આવે એટલે એને સફાઈનું શુભ મુહૂર્ત થઈ જવાનું છે. અને હવે ગેસ પુરાવી અને ધીરે ધીરે આપણે જઈ રહ્યા છીએ કાંટો રિપેરિંગ કરાવવા માટે. તો ચાલો ફટોફટ કાંટો રિપેરિંગ કરવા વાળાની દુકાન હે ને ત્યાં પૂગી જાવી, કેમ કે ટાઈમ થઈ ગયો છે 4 વાગીને 17 મિનિટ, 4:15 વાગ્યાનો. ચાલો, આપણો કાંટો છે ને એ મસ્ત મજાનો રિપેરિંગ થઈ ગાડીમાં મુકાઈ ગયો છે. હવે હું ને ભાઉભાઈ બે ગાડી બેસીને નીકળી જવી. ટ્રાફિક થોડુંક છે. આ છે ને રિપેરિંગ કરવા વાળાની દુકાન છે ને એની અંદર છે ને પછી એક જ છે, એટલે થોડુંક અઘરું છે. ગાડીને રિવર્સમાં પાછી જવા દેવી છે અને એક બે જણાની ગાડીઓ છે એ ગાડી પાછી જવું જો હે, જોયું કેમ થાય છે. હા હા, અંધેરા કાયમ રહેગા. તો અત્યારે છે ને સાંજના 6:30 થવા આવ્યા છે. સૂરજ દાદા આથમી જાય અને અંધારું મીંડું છે થવા. હું ભાઉભાઈ બે નીચે ગયા હતા ને ત્યાંથી અત્યારે છે જો દુકાને પૂગ્યા આવી. તો આવ્યો તો આ બાજુ છે ને ઓલો ગેટ છે ને બંધ કરવા. તો હારું આપણે ફિલ્ટરના કાપડ જ્યાં ને એને ભૂકીના પાણીમાં પલળવા નાખ્યા છે ધોવા હાટું, તો એને થોડાક છે ને આવી રીતના હલાવી નાખી. અડધા આમાં છે અને એની માલપા આપણે બધી ફિલ્ટરની નટું છે અને અહીંયા પડી છે ઓલી શું કહેવાય મચ્છરદાની, અને અડધા કાપડ આ મોટા ટીપણામાં છે. તો હાલો એ બધું મસ્ત મજાનું બોળી દીધું છે. અને અહીંયા પડ્યો છે આપણો ઘડી ડિટર્જન્ટ પાવડર, જેનો ઉપયોગ આપણે કપડાં ધોવા માટે કરવાનો છે. પહેલે વિશ્વાસ કરે એટલે પહેલે ઇસ્તેમાલ કરે ફિર વિશ્વાસ કરે વો વાલા. તો હાલો હવે આ ગેટને વાંચવાનો છે. વાપિસ અંધેરા કાયમ રહે. એને મિત્રો આપણો આખો દિવસ આમથી આમ ને આમથી આમ દોડવામાં જ નીકળી ગયો છે. કેમ કે અહીંથી સવારમાં તૈયાર થઈને દુકાને પૂગ્યા, ત્યાં જઈને દીવાબત્તીને એવું બધું કમ્પ્લીટ કર્યું ને કાં આપણે જે ફિલ્ટરના કાપડ ખોલીને મૂક્યા હતા ને એને ધોવાના હતા, તો એ પલાળવા હાટું બધી બાજુથી ટીપણા ભેગા કર્યા. ટીપણા ભેગા કરી અને પછી છે ને એને ધોવા હાટું ભૂકીને એવું બધું લેવા જવાનું હતું. ભૂકી બોલે તો આપણે જે ઓલા લુગડા ધોવાનો પાવડર આવે ને એ, તો એ પાવડરને એવું બધું લઈ આવીને કપડાં બોળીને કમ્પ્લીટ કર્યા ને પાછો આપણે હનાળા રાપુ ભરવા જવાનું થયું. તો હનાળાથી રાપુ ભરીને પાછો પૂર્યો ને કાં બપોરાનો ટાઈમ થઈ ગયો હતો, તો બપોરા પાણી કર્યા. બપોરા પાણી કરી અને પાછા દુકાને ગયા અને એ પછી જે થોડુંક પાછું ઓલું શું કહેવાય ફિલ્ટરની નટું ને એવું બધું જે હોય ને કાપડ પકડાવવાની, એ રીતે પાણીમાં પલાળવાનું બાકી રહી ગયું હતું બપોર પહેલાં, તો એ બધું કમ્પ્લીટ કર્યું. એ બધું કમ્પ્લીટ કરીને નવરા થયા ને કાં પાછું આપણે વીંછ્યા ને કંધેવાળિયા ઘઉં ચોખા લેવા જવાનું, વીંછ્યા કાંટો રિપેરિંગમાં, તો એ બધું પાછું ભેગું થઈ ગયું. એટલે વીંછ્યા ગયા, ત્યાંથી બધું પતાવીને ઘરે પૂજ્યા ને કાં સુરત દાદા આથમી ગયા હતા. દીવાબત્તી કરીને ઘરે પૂજ્યા. આજે ને આખો દિવસ આમ દોડી દોડીને થાકી ગયા હતા. તો ઘરે આવીને મસ્ત મજાનું ખંખોળિયું ખાધું અને કપડાને એવું બધું બદલાવી અને વાળું પાણી કર્યા. અને વાળું પાણી કરીને અત્યાર સુધી બેઠા હતા બહાર મિટિંગમાં, અને મિટિંગ અત્યારે થઈ ગઈ છે ભાઈ પૂરી. તો અત્યારે આપણે આવી ગયા છીએ સુવા માટે. અને હવે હે ને મને એવું લાગે છે કે આજનો આ બ્લોગ હે ને એને હવે આપણે અહીંયા પૂરો કરી દેવો જોઈએ. તમારું શું કહેવું, બરોબર છે કે નહીં? હાલો હવે આજનો બ્લોગ છે ને એને આપણે અહીંયા પૂરો જ કરી દેવી. મળશું કાલે સવારમાં મસ્ત મજાના નવા દિવસના બ્લોગ આજે. ત્યાં સુધી બધાને રામે રામ.